પાલનપુરનું પાતાળેશ્વર મહાદેવ મંદિર એક ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. તેનો ઇતિહાસ ગુજરાતના સુપ્રસિદ્ધ રાજા સિદ્ધરાજ જયસિંહ સાથે જોડાયેલો છે. પાલનપુરનો કીર્તિસ્તંભ અને સ્થાનિક ઇતિહાસ મુજબ આ જગ્યા સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ છે. કહેવાય છે કે ઈસવીસન 1150માં રાણી મીનળ દેવી પાલનપુર ખાતે આરામ કરી રહ્યા હતા ત્યારે સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. પુત્ર જન્મની ખુશીમાં રાણી મીનળ દેવીએ અહીં એક વાવ ખોદાવાનું શરૂ કરાવ્યું હતું. ખોદકામ દરમિયાન પાતાળમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું, જેના કારણે મીનળ દેવીએ તે સ્થળે મંદિર બનાવવાનો નિર્ણય કર્યો. મંદિરનું શિવલિંગ જમીનથી ઘણું નીચે પાતાળ જેવી ઊંડાઈએ આવેલું હોવાથી તેનું નામ પાતાળેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. કેટલીક લોકવાયકાઓ અનુસાર આ મંદિરના શિવલિંગ નીચેથી એક સુરંગ સીધી પાટણ સુધી નીકળતી હતી, જેને વર્ષો પહેલાં બંધ કરી દેવામાં આવી છે. મંદિરની વિશેષતા: મંદિરનું શિખર જમીનથી 51 ફૂટ ઊંચું છે અને શિવલિંગ પણ જમીનથી 51 ફૂટ ઊંડે બિરાજે છે. આ ઉત્તર ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે. આજે પણ શ્રદ્ધાળુઓ દૂર દૂરથી, ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન, આ પૌરાણિક મંદિરના દર્શનાર્થે આવે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર 1980માં કરવામાં આવ્યો હતો.